બાપુ, ખાસ કરીને દીકરીઓને ઘણો બધો સંદેશો આપતા હોય છો, પરંતુ હજી ક્યાંક ને ક્યાંક દીકરીઓ માટે થોડીક છૂટની કડીઓ હોય છે, એ કે તમે?
બહુ સરસ વાત છે. પહેલા તો હું મા બાપને કહું છું, દીકરીની જવાબદારી માવતરની છે. ભલે દીકરીઓ ભણતી હોય, પણ સાંજ સવાર દીકરી આવે આ તે પહેલા એને પૂછો, ભણતી હોય, નાની દીકરી હોય, મોટી હોય, કે બેટા કોઈ બિઝનેસ કરતી હોય, કોઈ ધંધો કરતી હોય, કોઈ કોઈ માનો કોઈ ઘરનો ધંધો કરતી હોય દીકરી, કોઈ ભણવાનું કામ કરતી હોય, આ હરેક માવતરની ફરજ છે અઢારે વર્ષની. કોઈ દીકરી પ્રાઇવેટ ધંધા કરતી હોય, જુઓ કોઈ ઇન્ડસ્ટ્રીનું હોય, કોઈ દુકાનનું હોય, કોઈ પ્લાનનું કામ હોય, આવા આવા અલગ અલગ હોય. કોઈ એવી દીકરીઓ છે જેને ભણતી હોય છે, કોઈ મોટો નોકરી મેળવી હોય, ડોક્ટર છે, વકીલ છે, આઈપીએસ છે, મોટા મોટા જેના સપના હોય એ પણ એના પૂરા કરે છે. મતલબ એક જ છે, એક જ દીકરીની ઇજ્જત કરો. હું કોઈ હું કોઈ રાજકારણ માનતો નથી, કારણ હું ચારણ છું. રાજકારણ હું આટલું માનતો નથી, સમજી ગયા ને તમે? આનું નામ જ ચારણ, અને અમે ચારણો છે, રાજનીતિમાં રહેવા વાળા છે. એટલે મેન વસ્તુ માવતરનો વાંક છે કે નાનું હોય સંતાન, અહીંયા ધ્યાન રાખો, એને ભણાવો ગણાવો અને એને સંસ્કાર આપો. ભલે બધા સંસ્કાર વાળા જ હોય, પણ અમુક દીકરીઓને આપણે કહેવું પડે છે કે એમાં વાંક માવતરનો છે. તો બને એટલી દીકરીઓને તમે ભણાવો, ભલે દીકરાને ભણાવો, દીકરીઓને ભણાવો, ડોક્ટર, આઈપીએસ, મામલતદાર છે, વકીલ છે, હારી હારી પોસ્ટ આપો. એક આપણા માટે દીકરી એક દેશની ભવાનીનું પાત્ર છે. દીકરીને ઘણા બોલે છે, ભણેલ માણસ, હું વિરોધ નથી કરતો, હું અભણ. દીકરી છોકરીનો કોઈ પાપ છે, દીકરી છોકરી કેવું મોટું પાપ છે, એને દીકરી કયો, એને લક્ષ્મી કયો. આ દીકરીનો જન્મ થાય હું તમે શું કહી છે કે અમારે અહીંયા દીકરી જન્મી, દીકરી એટલે જ લક્ષ્મી છે. અને બીજું કે જે કઈ દીકરીઓના તમે જન્મદિવસ ઉજવો છો, હું ખૂબ રાજી છું, પણ જન્મદિવસ એવા ઉજવો, એક એક ઝાડ વાવો. આ દેશની માલ પર જ્યાં ચાલીસ પચાસ ડિગ્રી તાપ મંડ્યો છે પડવાનું કારણ કે ઝાડનો આપણે નાશ કાઢી નાખ્યો છે. જન્મદિવસનું એક એક ઝાડ વાવો, વડ છે, વડ વાવો, લીમડા વાવો, પીપર વાવો, હવન ગુંદા વાવો, આવા ઝાડ વાવો તો જેથી તમારી પેઢી યાદ કરશે. તો યાદ રહે કે જન્મદિવસ વાય આની વાય અમે પાંચ ઝાડ કે એક ઝાડ વાવ્યા. તો આપણી આ ભારતની વસ્તી, એ ભારતની જ આવવા દે, હું કચ્છની જ વાત કરું છું, પચીસ લાખની વસ્તી છે કચ્છની, તો પચીસ લાખની વસ્તી છે, રોજ કેટલા જન્મદિવસ માણાના ઉજવાતા? એક એક ઝાડ વાવો તો આ દેશની માલકો પર્યાવરણ સારું રહે. બીજું, આ દેશની માલકો કોઈ રોગ ન આવે, કારણ કે ઝાડ ઓક્સિજન ખેંચી લે ખરાબ અને સારું આપે છે. તો દીકરીની ઇજ્જત કરો, દીકરીઓ પહેલા ખોળે માગો, કારણ કે દીકરી મને બહુ વાલી છે. અને બીજું, તમારા ઘરની હું વાત કરું છું, અઢારે વર્ષની ભાઈને ક્યાંક તકલીફ છે, બેન દોડીને આવે છે.
બાપને કહે છે, દીકરી દોડીને આવે છે. કોઈ હું પક્ષપાત નથી કરતો. બને એટલું દીકરીઓને તમે ધ્યાન રાખો, બને એટલું દીકરીનું રાખો, દીકરીઓને હિંમત આપો. દીકરીઓ ભણતી હોય તો મા બાપ અમુક એવા ઘણા આવે છે, આવા હજારોમાં કેસ બને છે. જો તું નપાસ ન થતી, તારા બાપુ વ્યાજમાં પૈસા લીધા, ગરાણા મૂકીને તને ભણાવી છે, એને અસર લાગે છે મગજમાં સીધી. પછી એ છોકરી મરવા સિવાય બીજું કઈ કરતી નથી. આમાં માવતર પણ ગુનેગાર છે. માવતરને હું એટલું કહું છું બેટા, દીકરીને એટલું કહે, બેટા તમે ભણો, ડોક્ટર બનો, આઈપીએસ, તમારા સપના પૂરા થાય છે. કારણ કે જ્યાં શ્રદ્ધા છે ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી. તો બેટા કરો, અને કદાચ તમે વર્ષ ફેલ થાય છો પણ જિંદગી ફેલ નહીં થાવ. એમ આવી સલાહ આપો નહીં, સંતાન કોઈ દી તમારું નપાસ નહીં થાય. પણ ઘરે આવે, કારણ કે મારી પાસે કેસ આવે દીકરીઓના, રોતી હોય કે બાપુ મારા બાપુએ વ્યાજવા રૂપિયા લઈને મને ભણાવી છે, હું જો નપાસ થાય ને તો પછી મારાથી રવાય છે નહીં. એવી દીકરીઓને માએ પણ અટકાવી દીધી છે મરતા. આવા અસંખ્ય કેસ છે. હું એને એટલું કહું, બેટા પાપ લાગે મને દે, કદાચ તું વેર વર્ષ ફેલ થાય પણ જિંદગી ફેલ નથી થવાની બેટા, તું વિશ્વાસ રાખ. આવા કેસ ઘણાય છે. તો અહીંયા જજ બની બની દીકરીઓ આવી છે, આઈપીએસ, ડોક્ટરો, અધિકારીઓ બનીને આવી છે માની કૃપાથી. આ કોઈ ચમત્કાર નથી, પણ માણસને એક મગજમાંથી ભય કાઢો. હું અઢારે વર્ષને કહું, અને દીકરીને તો ખાસ કરી દીકરીને ભણાવો, દીકરીની જરૂર છે. જેને અહીંયા દીકરી નથી ને એનું ઘર નથી, શમશાન છે. પાંચ ભાઈઓ હોય છે, એક દીકરી હોય તો પરિવાર છે. બને એટલી દીકરીને બચાવો. આ બધા મોટી મોટી વાતો કરે, બલાડા નાખે છે, ડીંગા મારે છે, ભલે મારતા હોય, પણ આ ખુલ્લેઆમ નથી બોલતા. સુધરેલ ભાષામાં, અને હું તો દેશી માણસ હોઉં, એકલો ભણ્યો નથી. આ ડીંગા કહેવાય, આને શું કહેવાય? હવામાં બમગોળા. અને સમજી ગયા ને તમે, હવા એમાં કાંઈ હોય જ નહીં. એમ આ ડીંગા મારે છે, હાથું નથી કહેતા. બને ત્યાં સુધી દીકરી પેલા ખોળે પણ દીકરી માગો મા પાસે કે મા મારે અહીંયા પેલા ખોળે તું લક્ષ્મી દેજે. કારણ કે જેને અહીંયા દીકરી છે ને એ બાપના ઘરમાં કોઈ દિવસે ને દુઃખ નથી આવતું. કારણ કે દીકરીને રાજી કરવાની છે. દીકરી રાજી કરો એટલે માં રાજી છે. દીકરી એક ભવાની છે, દીકરી એક શેરની છે, દીકરી એક જ્વાળામુખી છે, દીકરી એક રણચંડી છે. ધારો તો પણ એ આપણા હાથમાં છે. પણ દીકરીને કોઈ દિવસ તમે ખોટી વાત ન કરો. તું આવી છો ને કેમ ઓના હારે જાસ ને કેમ એના હારે વાતો નહીં, ખોટી વાત છે. વાત કરવાથી ને કોઈ હારે બેહવાથી માણસ ખરાબ નથી થતો ભાઈ, પણ ખરાબી આપણામાં છે, એ કાઢવાની જરૂર છે. આ વસ્તુ છે. દીકરીને કોઈ દી આવું ન, બધા આબરૂ જ હોય, કોઈ આબરૂ વગર ન હોય, બધા આબરૂ વાળા જ હોય. પણ દીકરીનું ધ્યાન આ વસ્તુ કહું છું રાખો. એટલે બને એટલી દીકરીને ભણાવો અને પેલા ખોળે દીકરી માગો. અને જેને અહીંયા દીકરી છે એને અહીંયા માં ભવાની છે. એક આ બાપુનો આદેશ છે. બીજી વાત, એને હું અઢારે વર્ષને કહું છું દીકરીઓને કે બેટા તમે ભણો ને, કોઈ માનતા ન લઈ શકે, હે માતાજી મારું આ કામ થઈ જાય, હું આટલા રૂપિયા વાપરીશ ને હે ભગવાન હું આટલા રૂપિયામાં આ ભગવાનને માતાજીને હું રૂપિયા લઈને ત્યાં ભરવા જવું છે? નહીં, તમારો વિશ્વાસ. પૈસા ક્યાંય મૂકો નહીં. મંદિરમાં રૂપિયો મૂકવો મોટું પાપ છે. આપણે મોગલધામે બોર્ડ છે, જુઓ તમે કે રૂપિયો મૂકનારને મહાપાપ છે. આ ધંધો છે. રોજ મારી પાસે નવ દસ લાખ રૂપિયા અહીં આવે છે. પચાસ હજાર હોય તો જ વિડીયો દેવાનો, લાખ હોય તો વિડીયો, ઓગણપચાસ નો નહીં દેવાનો. એમ આ ધામ છે અલગ. અહીંયા હજારો માણસ આવે છે, જમે છે. મારી પાસે મા સિવાય કાંઈ નથી. તો હું સાચું કહું છું, રૂપિયો તમે હાચવો હશે તો તમારા સંતાનને કામ હશે, દીકરીઓને આપો. અને એથી વધારે હોય કોઈ પણની દીકરીનું કન્યાદાનનું પીણ દો, કોઈ દીકરીને ફીના પૈસા આપો. અરે એ તો વાત ત્યારે કોઈ દીકરી આપણા લતામાં હોય, ડિલિવરી પ્રસંગ હોય, દુખિયારી એવી દીકરીઓને એને જઈને ખાલી એટલું કહેશો ને, ચાલે બેટા હજાર રૂપિયો કે પાંચ દિનનું તારા ઘરમાં હું રાશન આપું છું, તને જરૂર પડે ડિલિવરી છે તો અમે બેઠા છીએ, એ દીકરીને દવાખાને નહીં જવું પડે. એક તમારી હિંમત આપવાથી. પણ કોઈને કમજોર ન કરો, અંધશ્રદ્ધાથી દૂર રહેજો. કારણ કે હું જાહેરમાં કહું છું, દુનિયાની સામે કહું છું કે કરેલા મૂકેલા જે કઈ હોય એ બધા તમે મને આપો, પણ તમે અંધશ્રદ્ધામાંથી દૂર જાઓ. પૈસો મૂકવો મોટું પાપ છે, તમે અપમાન કરો છો. હા, પૈસો કેને અપાય? વકીલને, કે ભાઈ અમારી આ જમીનનો કેસ છે, તમે લડો, તમે કેટલા રૂપિયા એને દેવાય. આ શું વકીલ છે? આની પાસે તો તમારે ધા નાખવાની, પ્રાર્થના કરવાની હોય. માં હુતી નથી, આપણે હુઈ જઈશ. માં કોઈ દી હુવે નહીં, માને કોઈ દી પડદો ન હોય. માને પડદા હોય તો તો દુનિયા પૂરું થતી કે માતાજી પોઠી ગયા છે ને માતાજી હુઈ ગયા. માં હુવે, માં હુવે તો હાંજે આ બધું આમ વયું જાય. આ બધી આ દત્તકથા અંધશ્રદ્ધા છે, ખોટી વાત છે. મા પાસે પડદો જ ન હોય. આ મોગલધામ ચોવીસ કલાક ખુલ્લું છે, દેશ વિદેશના માણસો અહીં આવે છે. કારણ એક સાહેબ કરાવો, હવન કરાવો, જે કઈ તમે પાઠ કરાવો, બને એટલા બ્રાહ્મણને રાજી રાખો, કારણ કે એના આશીર્વાદ તમને મળશે. આ એક એને લીલી વાડી છે સમાજ છે, તો બ્રાહ્મણોનું ધ્યાન રાખો, બાવા સાધુનું ધ્યાન. પણ પૈસો વસ્તુ કેવી છે, તમે લાખો રૂપિયા ગરીબ માણસમાં વાપરો, હું વિરોધ નથી કરતો, અને વાપરો લેખે વાપરો. કોઈક માગવા આવે ને તમે પાંચ રૂપિયા દો, સાંજે હજાર રૂપિયા ભેળો કરીને દારૂ પીને અવળા રસ્તે વાપરે, તો એના ગુનેગાર તમે બનાવશો. પૈસો ન આપો, મૂળ તો માગો, શું કામ મોજ કરો હાથને માગે. આ તો સંત આમ ન કરે. અને અમારી ભાષામાં વાત કરું, આપે આઈ માગે બાય. સમજી ગયા? આય આમ કરો વાળી, આમ કોણ કરે? માગે ને ક્યું કરે? આય આમ કરે. તો હું અઢારે વર્ષને કહું છું, અંધશ્રદ્ધા કાઢો. કોઈ કે માતાજી નડે, પિતાજી કઈ નડે, બધું મન દઈ દેજો. અને એક બીજું કે અહીં આવો મોગલ ધામે હાલીને ન આવો, ઉઘાડા પગે ન આવો, હુતા હુતા નો કામ ભાઈ શું કામ તમે દુખી થાવ? માં કોઈને દુઃખ દેવા વાળી નથી, માં હવને રક્ષણ કરવા વાળી છે, અઢારે વરણ નહીં.
પણ કોઈ દિવસ આવું ન કરો. તમે અડધા રોડે હાલીને આવતા ને વાહન વાળો ઠોકર મારે, પછી શું કે માતાજીએ જાતા એક્સિડન્ટ થયું. માએ એમ કીધું કે તમે હાલીને આવો, નહીં, આ અંધશ્રદ્ધા છે. વિશ્વાસ એક જ બેટા, તમે વિશ્વાસ રાખો તો કોઈ તમારે પુરાવાની જરૂર નથી. એમ ધર્મની પાછળ વિજ્ઞાન છે, સમજી લેજો. અહીં બધા આવે છે, ડોક્ટરો બહુ આવે છે મારી પાસે. કારણ ડોક્ટરને હું ભગવાન માનું છું, નાનો ભાઈ માનું છું. ડોક્ટર એટલે ભગવાનનો નાનો ભાઈ છે. એમ ડોક્ટરની સલાહ લેવી, વડીલોની લેવી, પણ બને ત્યાં સુધી દીકરીઓનું ધ્યાન રાખજો. હું તો અઢારે વર્ષને કહું છું, જેને અહીંયા દીકરી નથી ને એના ઘરનું પાણી ન પીશો. કારણ કે દીકરી તો દીકરી છે. દીકરી બાપની સંપત્તિને ઠોકર મારી દે અને હાહરની વેલવીની માલકોની ઇજ્જત ના વાવે તો વાવી દે અને દીકરી કરે. કારણ કે એના જીવનમાં બે ભાગ પડે છે, અડધી જિંદગી માવતર અને બાકીની જિંદગી હાહર વેલી માલકર. આ દીકરી મારા તમારા ઘરે જે દીકરી થાપા દઈ જાય છે એનો મતલબ શું છે? દસે આંગળીની સહી કરે કે હાલ્યો, એક સહી નહીં, હું તમને દસ સહી કરી દઉં છું. આ દીકરી બાપની સંપત્તિને ઘા કરીને નાખી દે. આ દીકરી કોઈ મતલબ નહીં, સ્વાર્થ નહીં, પણ આ દીકરીની વાત છે. એમ બને એટલે એમ દીકરીની માગણી કરો. ઘણા એમ કે બાપુ અમારે આજે જ મારી પાસે કેસ આવ્યો હતો, હા ભરૂચના હતા, પટેલ હતા ભરૂચના, કે કે બાપુ દીકરો છે, મા પાસે અમારે માગણી કરી છે, માં અમારે અહીંયા દીકરી દે. મેં બેટા બે માગને તો ભલે માં દે, કે બાપુ કે અમારી દીકરી જોઈશ. આ વસ્તુ છે, બને ત્યાં સુધી દીકરી માગો, કારણ કે દેશની ભવાની છે દીકરી છે, એની ઇજ્જત કરો. પણ દીકરીનું જેને જેને અપમાન કર્યું, આ શબ્દ મેં તમને કયા કીધા, ભૂતકાળના શબ્દ, જેને કહેવાય કે આ પરંપરા આપણા હતા એ, પણ હવે આ શબ્દ અમુક અમુક નષ્ટ થતા જાય. છોકરી ન કહેવાય કોઈ દી, છોકરી કહેવું પાપ છે, સમજી ગયા ને તમે? ઈ ઈ આ બધી એક અપમાન છે, ભ્રષ્ટ શબ્દ છે. તરવાર, હવે એને આપણે તરવાર નથી કહેતા, તલવાર કહે છે. એ તમે અપમાન કરો છો. તલવાર નહીં, તલવાર એટલે એનું અપમાન કરો. તરવાર, વાર કરવાની એક ભવાની છે, એને તરવાર કહો, તલવાર નહીં. તલવાર એટલે ભ્રષ્ટ શબ્દ છે, તરવાર આ વસ્તુ. તો બને એટલું દીકરીઓને ભણાવો. અને જે જે માવતરને અહીંયા દીકરીઓ જાજી છે ને, હું જાહેરમાં કહું છું, એ માવતરની કોઈ દી માતાજી છે ને આબરૂ નહીં જવા દે, એની ઇજ્જત નહીં જવા દે, અને એનો કોઈ દી વ્યવહાર નહીં કટ થવા દે. કારણ કે દીકરીના આશીર્વાદ મા બાપને લાગે છે. અમે એક દરબાર આવ્યા હતા, આમ ભાલ કોરીના હતા, ભાલ. એટલે અમુક માણસને શરમ આવે, બાપુ નામ ન લેતા, પણ આમ બોલી નાખજો. એની પાસે બે દીકરી હતી અને એક દીકરી કોકની દત્તક લીધી. તમે વિચાર કરો, મા બાપ વિનાની. મેં એ દરબારને ખરેખર છે મેં એનું સન્માન કર્યું. મને કે બાપુ આમાં મેં શું પાર કરી છે, અમે રાજપૂત છે, અમારો ફરજ છે. પણ મેં કીધું, મને કે બાપુ આ તો બધા માણસ કહેવા વાળા કે મને દીકરી તો પ્રાણવાલી છે. એ માણસ વિડીયો જોઈને એક દીકરી દત્તક લઈ લીધી. મારો વિડીયો જોયો હતો, દત્તક લઈ લીધી. બે હતી અને ત્રીજી. મેં દીકરો કે બાપુ આ દીકરી છે, મારા દીકરા જ છે.
પણ વસ્તુ આવું બહુ સમજવા વાળા ઓછા છે સમાજમાં. અત્યારે એક જ માણસ અમને દીકરો જોઈ, અરે દીકરી હાથ હાથ પેઢી તારે છે, અને આવા દીકરા આવી જાય તો હાથ પેઢી તાળા હોત મારી દે, ભલે બધા આવવાનો હોય પણ દીકરી પેલી માગો. દીકરી તો દીકરી છે. આ દેશમાં ધર્મ ધ્રુજો છે, આ શક્તિ આગળ આવી છે. મારી વાત સાંભળો, મા જગદંબા જાનકી એક પણ દીકરી જ હતા ને, શક્તિ જ હતી, ભવાની હતી, સમજી ગયા ને તમે? પણ છતાંય આ દેશની વાંહે આ શક્તિ ઓળખાય છે. એમ આ ભારતની ભવાનીઓ છે, એની ઇજ્જત કરો અને દીકરીને ભણાવો. જેને આ જાજી દીકરી છે ને, મા મોગલ એની કોઈ દી આબરૂ ઇજ્જત જવા નથી દેતી. કારણ કે દીકરીના ભાગનો એના ઘરમાં મા બરકત દે, કોઈ પણ ધંધામાં દે, નોકરીમાં દે, ગમે એમાં એને બરકત દે દે ને દે, તો એ દીકરીનો પ્રસંગ કોઈ બાપથી કોઈથી અટકતો નથી. કારણ કે એના આશીર્વાદ મળી જાય. દીકરી દીકરીના ભાગનું લઈને આવી છે. જો કોઈ કહેતું હોય તો આ વસ્તુ ખોટી છે. જેને આ દીકરી છે ને એ બાપને આમ નહીં કરવા દે, કારણ કે દીકરીના આશીર્વાદથી મળશે. ઘણા આવે કે બાપુ અમારે ચાર પાંચ દીકરી છે, દીકરો નથી. દીકરી મોટી મોટી હોય એને આ આઘાત લાગે છે. શું અમે મારા માવતરને કોઈ ભારી પડતી હોય શું? અમારા માવતરને અમે શું નકામી હોય શું? આવું કેમ? પાછા આવા માવતર અમુક એવા આવે છે, એને હું નખબરા કહું છું. એ શું કે મારે પાંચ દીકરી દીકરો નથી. એ દીકરી રોતી કીધું બેટા કેમ રોવા માંડી? બાપુ ભાઈ જોવે છે. તો દીકરી નથી રોતી, પણ એની માના શબ્દ સાંભળીને દીકરી રોવે છે. એટલે માવતરોને કહું ખબર ન પડે તો આવું ન બોલો. એને એટલું કે બાપુ આવ્યા છે અમે, જો માં દીકરો દે તો વિશેષ છે, અને કદાચ દીકરી દે તો એથી વિશેષ છે. આરે દીકરીઓ માવતરો અમુક ભુહાકા મૂકે છે આ ભણેલા. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખો, દીકરી માગો, દીકરાની જરૂર છે પણ પહેલી દીકરી માગો. એમ અઢારે વર્ષને બાપુનો આદેશ છે. અંધશ્રદ્ધામાં જવું નહીં, ભુવા ભારાડી તાંત્રિકથી સાવધાન, કાળા ધોળા કરે એ બધા મન દઈ દેજો. કાળા ધોળા કરેલા મૂકેલા હું મોબાઈલ દ્વારા કહું છું, બધું મન દઈ દેજો, પણ તમે બધા એક થઈને દેજો, કોઈ અંધશ્રદ્ધામાં જાતા નહીં. હવે એવું છે, અમારા ઘરમાં લીંબુ આવે છે, મરચા આવે છે, દાણા, તો દાણા ભલે આવે ને ખાઈ જવાના આપણે. એને કઈ બાપુ કીધું નોટું નાખ, નોટુના બદલે કેમ નથી નાખતો? એટલે આ બધી અંધશ્રદ્ધા છે. અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છો બેટા. તો આજે મોગલધામથી એક બાપુનો અવાજ છે, કબરાઉ કચ્છ મણિધર મોગલ વડવાળીના, તમને ખૂબ ખૂબ આશીર્વાદ છે. માતાજી આ ચેનલ શું નામ છે ભાઈ? જનાદેશ, જનાદેશ ચેનલ. અને આ મારી દીકરી આપી છે, હું એને શેર નહીં કહું છું. તારું નામ બેટા?
રણજીતા સર.
રણજીતા શર્મા. તને માતાજી હો વરણ રાખે બેટા, તું અમારા માટે એક દીકરો છો. દીકરી તો છો જ, પણ અમારા માટે તું એક દીકરો છો બેટા, તું મારી રાજબાઈ છો. માતાજી તને ખૂબ સુખી રાખે અને ખૂબ પ્રગતિ કરે, અને માતાજી તને ખૂબ તાકાત આપે એવા મોગલના તને આશીર્વાદ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.